અંકલેશ્વરથી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે ઉપરથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂ ભરેલા ટાટા મેજિકમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે બુટલેગરોને ત્રણ લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જિલ્લામાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે સુરત તરફથી ટાટા મેજિક ગાડી વિદેશી દારૂનો જથ્થો ભરી બે ઈસમો ગોલ્ડન બ્રિજવાળા માર્ગ ઉપર થઈ ભરૂચ જનાર છે. જે બાતમીના આધારે પોલીસે પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી વાહન આવી પહોંચતા તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની આઠસો ચોસઠ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે છ્યાસી હજારનો દારૂ અને બે ફોન તેમજ ટાટા મેજિક મળી કુલ ત્રણ લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ મહાદેવનગરમાં રહેતા સ્વપ્નિલ ઉર્ફે સોનુ અજય ચૌહાણ અને પ્રશાંતકુમાર ઠાકોર પરમારને ઝડપી પાડ્યા હતા. જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર સુરતના ઇમરાન નામના ઈસમ સહિતને તેમજ જથ્થો મંગાવનાર તિલકકુમાર પટેલને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.